મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. સામ સદાશિવ મહારુદ્રદેવને વંદન કરી આપ સર્વ હરિભક્તોને પણ ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે વાત કરીશું વિશ્વેશ્વર દાદાની, એટલે કે સાતમા જ્યોતિર્લિંગ વિશ્વેશ્વર જ્યોતિર્લિંગની. કઈ રીતે વિશ્વેશ્વર દાદાની સ્થાપના થઈ, કઈ રીતે કાશીની સ્થાપના થઈ અને કઈ રીતે આ વિશ્વેશ્વર દાદાના જ્યોતિર્લિંગનો મહિમા આખા પૂરા વિશ્વની અંદર ફેલાયો, આ બધું જે છે આજે આપણી આજની કથામાં આપણે સર્વ વૃત્તાંત જોઈશું. કારણ કે આ કથા આપણા જીવને શિવ તરફ દોરી જનારી છે અને જ્યાં સુધી આ જીવ શિવની પ્રાપ્તિ નથી કરતો ત્યાં સુધી જગતમાં સંપૂર્ણ કાર્યો આપણા અધૂરા છે. આપણે આ જગતમાં આવ્યા છીએ તો આ જગતની અંદર બધાનું જીવન એક સરખું નથી ચાલતું. કોઈ સુખ ભોગવી રહ્યું છે તો કોઈ દુઃખ ભોગવી રહ્યું છે. કોઈને ભગવાને ધન, સંપત્તિ, વૈભવ અઢળક આપ્યું છે, પણ આ સંપત્તિનો વારસ નથી આપ્યો. જેને આ સંપત્તિ નથી આપી એના એકથી અનેક સંતાનો હોય છે અને એકથી અનેક સંતાનો હોવા છતાં એમને ધન, વૈભવ વગેરે કંઈ પ્રાપ્ત થયું હોતું નથી. એ જ રીતે જ્યાં રોટલો છે ત્યાં ઓટલો નથી અને જ્યાં ઓટલો છે ત્યાં રોટલો નથી. આવી રીતે અલગ અલગ આ જગતની અંદર વિવિધતામાં એકતા રહેલી છે. આ જગતની અંદર સુખી માણસ હોય, ધન સંપત્તિ વૈભવવાળો માણસ હોય કે પછી સાવ નિર્ધન માણસ હોય, કોઈ પણ વ્યક્તિ ભગવાન શ્રી હરિ નારાયણની ગણો, ભગવાન દેવાધિદેવ મહાદેવની ગણો, એ ઉપાસના કરી શકે છે અને ઉપાસના દ્વારા પોતાના કર્મના જે બંધનો હોય એ બંધનોને કાપી અને શ્રેષ્ઠ અને ઉચ્ચ સ્થાન ઉપર બિરાજમાન થઈ શકે છે. એ આ જગતની અંદર ભગવાને કર્મનું વિધાન બતાવ્યું છે અને કર્મના વિધાન પ્રમાણે જે વ્યક્તિ ધર્મને સાથે લઈને ચાલે છે અને ધર્મ લગતા કાર્યો કરે છે તો એની ઉન્નતિ નિશ્ચિત છે. તમે તમારું જે કોઈ પણ કર્મ કરો એ કર્મને તમે ધર્મયુક્ત બનાવો, ધર્મને સાથે લઈને ચાલો તો તમારું કર્મ સોનામાં સુગંધ ભળે એ રીતનું થશે. પરંતુ તમે જે કોઈ પણ કર્મ કરો એ કર્મની અંદર અહમ ભાવ રાખશો, આ મારું છે ને હું કરું છું ને મારાથી જ થાય છે, એવી રીતે અહમ ભાવથી તમે કોઈ પણ પ્રકારનું કર્મ કરશો તો એ જ અહમ ભાવ એ કર્મના રક્ષકના બદલે કર્મનો ભક્ષક થઈ જશે. માટે ભગવાન શિવની ઉપાસનાથી સંપૂર્ણ જે કોઈ પણ પ્રકારના આપણા સંચિત કર્મ હોય કે પ્રારબ્ધ કર્મ હોય, કોઈ પણ પ્રકારના કર્મ હોય, એ કર્મના બંધનોમાંથી ભગવાન શિવ આપણને મુક્ત કરાવે છે. માટે જ શિવ ભક્તિનું મહત્ત્વ એટલું રહેલું છે. અને એમાં પણ આજે હું વાત કરી રહ્યો છું આપને વિશ્વેશ્વર દાદાના વિશ્વેશ્વર જ્યોતિર્લિંગની. તો ખૂબ જ અદ્ભુત અને રમણીય કથા છે કે આ જગતની અંદર કંઈ પણ વ્યાપ્ત નહોતું, એટલે કે આ સૃષ્ટિ હતી જ નહીં, ત્યારે ભગવાન શિવ એ નિર્ગુણ અને નિરાકાર સ્વરૂપે હતા. અને નિર્ગુણ નિરાકાર સ્વરૂપવાળા આપણા પરમેશ્વર દેવાધિદેવ મહાદેવ, એમને એમ થયું કે મારે સાકાર સ્વરૂપ ધારણ કરવું છે. અને સાકાર સ્વરૂપ ધારણ કરવાની એમની ઈચ્છા થઈ ત્યારે જ એમને નિર્ગુણ નિરાકારમાંથી સાકાર સ્વરૂપ ધારણ કર્યું. અને સાકાર સ્વરૂપ ધારણ કર્યા પછી એમને એમની જ પ્રતિકૃતિ રૂપે જે કહેવાય એ શિવની અંદરથી જ શક્તિનું નિર્માણ કર્યું. એટલે ભગવાન શિવ જ શિવ અને શક્તિના રૂપની અંદર આ પૃથ્વીમાં સૌ પ્રથમ પ્રગટ્ય થાય છે. પણ શિવ અને શક્તિનું જે પ્રાગટ્ય થયું છે એ અદ્રશ્યમાન છે. નરી રીતે કોઈ એમને આપણે જેમ એકબીજા મનુષ્યોને એક આંખે જોઈ શકીએ છીએ એવી રીતે જોઈ ના શકાય. અદ્રશ્ય રૂપે એને એમને જોવા માટે દિવ્ય દ્રષ્ટિ જોવે અને દિવ્ય દ્રષ્ટિની અંદરથી પણ તમે અનેક પ્રકારના તપ કર્યા હોય અને અનેક પ્રકારના યોગ અને અનુષ્ઠાન કર્યા હોય ત્યારે ભગવાન શિવને એમ થાય કે આ જીવનું મારે કંઈક કલ્યાણ કરવું છે અને મારે આને દર્શન આપવા છે, તો એ શિવ અને શક્તિ આપને દર્શન આપે. માટે અદ્રશ્ય સ્વરૂપે જેમનું પ્રાગટ્ય થયું છે એવા ભગવાન શિવ અને શક્તિ છે. આ બંને વિચાર કર્યો અને ભગવાન શિવે શક્તિને કહ્યું કે તમે પ્રકૃતિ જે છે પ્રકૃતિનું પ્રાગટ્ય કરો અને હું પુરુષનું પ્રાગટ્ય કરું છું. એવી જ રીતે મા ભગવતી મા શક્તિ છે એ શક્તિએ પ્રકૃતિનું પ્રાગટ્ય કર્યું અને ભગવાન શિવ છે એ શિવે પુરુષનું પ્રાગટ્ય કર્યું. અને જે પુરુષનું પ્રાગટ્ય થયું એ બીજું કોઈ નહીં પરંતુ ભગવાન શ્રી હરિ નારાયણ ભગવાન વિષ્ણુ એ જ આ જગતના પ્રથમ પુરુષ છે. એટલે કે ભાગવતજીની અંદર પણ લખેલું છે કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન શ્રી હરિ નારાયણ અને એ નારાયણ જ એ જ વિષ્ણુ જ જે છે આ દ્વાપર યુગની અંદર ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં એમનું સકાર સ્વરૂપે પ્રાગટ્ય થયું, એમની જ આ કથા છે.
ભગવાન શિવે પ્રથમ પુરુષનું જે પ્રાગટ્ય કર્યું એ પુરુષ બીજું કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ છે. અને વિષ્ણુ ભગવાનનું પ્રાગટ્ય થયું એટલે વિષ્ણુ ભગવાન ચારે બાજુ નજર નાખીને જોવા માંડ્યા અને ચારે બાજુ જોઈને વિચાર કરે છે કે હું કોણ છું, મારું પ્રાગટ્ય કઈ રીતે થયું અને હું કોના દ્વારા પ્રગટ થયો છું. પરંતુ એમને કંઈ સમજાયું નહીં. ત્યારે એમને એક અવાજ સંભળાયો કે તમે તપ કરો, તપ કરો, તપથી જ તમને બધી વસ્તુની પ્રાપ્તિ થશે. ત્યારે વિષ્ણુ ભગવાનને જે છે એ આકાશવાણી થઈ, એ ધ્વનિ તરંગ જે સંભળાયો, એમને ભગવાન વિષ્ણુ કહે છે કે મારે તપ કરવા માટે જગ્યા તો જોશે ને, હું ક્યાં તપ કરીશ, કઈ જગ્યાએ તપ કરું, ચારે બાજુ નજર કરું છું તો મને કંઈ દેખાતું તો છે નહીં, તો હું ક્યાં તપ કરું? ત્યારે ભગવાન શિવે પાંચ કોશ લાંબી અને પહોળી એક અદ્ભુત રહસ્યમય આખી નગરી બનાવી અને એ જે નગરીની અંદર ભગવાન શિવના જેટલા પણ ગુણો છે એ ગુણોથી યુક્ત આખી નગરી જે છે આખી પાંચ કોશ લાંબી બનાવે છે. અને પાંચ કોશ બનાવેલી એ નગરી એ ધીમે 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 આકાશ માર્ગની અંદર ફરતી ફરતી એ પુરુષ જે છે એ પુરુષ પાસે આવીને ઊભી રહે છે, એટલે કે ભગવાન નારાયણ પાસે આવીને ઊભી રહે છે. અને નારાયણ પાસે એ નગરી ઊભી રહે છે. પછી ભગવાન નારાયણ એ નગરીની અંદર પ્રવેશ કરે છે અને એ નગરીની અંદર અથાગ તપ કરે છે. અથાગ તપ એટલે કે એની કોઈ કલ્પના ન થઈ શકે એટલું અદ્ભુત તપ કરે છે. અને જ્યારે તપ કરે છે ત્યારે એમના શ્રમના કારણે, જે તપ કરવાથી જે શ્રમ પડ્યો હોય છે એ શ્રમના કારણે પૂરા શરીરની અંદરથી સફેદ શ્વેત કહેવાય, એ શ્વેત એટલે કે સફેદ, સફેદ જલની ધારાઓ વહેવા લાગે છે. અને સફેદ જલની ધારાઓ એટલી પુષ્કળ વહેવા લાગે છે કે સમગ્ર આ પંચકોશી નગરી એ પાણીમાં ડૂબવા લાગે છે. જ્યારે પાણીમાં આ નગરીને ડૂબતી જુએ છે ત્યારે ભગવાન શિવ પોતાના ત્રિશૂલ ઉપર આ પંચકોશી નગરી કાશીને ધારણ કરી લે છે અને આ પાણીની અંદર, જલની અંદર ડૂબતી બચાવે છે. પછી આ બાજુ શક્તિ માતા છે, એટલે શક્તિ માતાએ પ્રકૃતિ જે છે એ પ્રકૃતિને બનાવેલી છે. એટલે ભગવાન સ્વયં વિષ્ણુ એ પ્રકૃતિ પુરુષ છે અને મા શક્તિએ જે બનાવી એ પ્રકૃતિ છે, એટલે બીજું કોઈ નહીં. પરંતુ જ્યારે અથાગ તપ કરી અને ચારે બાજુ જલ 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 થઈ ગયું હોય છે, ચારે બાજુ પાણી જ, બીજું કંઈ જ હોતું નથી અને ચારે બાજુ પાણીની અંદર બીજું કંઈ જ દેખાતું નથી, ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ એમને પોતાની પ્રકૃતિ છે એ પ્રકૃતિને જ આધીન થઈ અને જે છે સમુદ્રની અંદર, જલની અંદર જ આ પ્રકૃતિની સાથે શયન કરે છે. એટલે શિવ તત્વમાંથી પુરુષ ઉત્પન્ન થયો અને શક્તિ તત્વમાંથી પ્રકૃતિ ઉત્પન્ન થઈ. અને એ પ્રકૃતિ પુરુષ જે છે, એટલે કે પ્રકૃતિના સ્વામી એ ભગવાન શ્રી હરિ નારાયણ છે. અને નારાયણ જે છે ગીતાની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગીતાની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે પ્રકૃતિ એ મારી યોની છે અને હું એની અંદર ગર્ભ મૂકું છું. તો આ ભગવાન શ્રી હરિ કૃષ્ણએ જે વાત ગીતાજીની અંદર કહેલી છે એ જ શિવપુરાણની અંદર છે. શિવપુરાણની અંદર આ વિશ્વેશ્વર જ્યોતિર્લિંગની જે કથા છે રુદ્ર કોટી રુદ્ર સંહિતાની અંદર, એ કોટી રુદ્ર સંહિતાની અંદર જ્યારે સાતમી કથા વિશ્વેશ્વર જ્યોતિર્લિંગની આવે છે એની અંદર અદ્ભુત રહસ્ય આ સૃષ્ટિના પ્રાગટ્યનું છે. અને એ રીતે પછી જ્યારે ભગવાન શ્રી હરિ નારાયણ પ્રકૃતિ સાથે જ શયન કરે છે ત્યારે એમની નાભીમાંથી કમળ પ્રગટ થાય છે. અને એ નાભીમાંથી જે કમળ પ્રગટ થાય છે ત્યારે બ્રહ્માજીને પણ એવો વિસ્મય થાય છે કે હું કોણ છું, કઈ રીતે મારું પ્રાગટ્ય થયું. ત્યારે નારાયણ એમને પ્રેરણા કરે છે કે તપ કરો, તપ કરો, તપ કરો. અને એ વખતે ભગવાન નારાયણને ભગવાન નારાયણે આ શબ્દો જે બોલ્યા હોય છે એના દ્વારા બ્રહ્માજીને પણ એમ થાય છે કે હું તપ કરું પણ કોનું તપ કરું, કયા મંત્રથી તપ કરું. જ્યારે આવો એમને સંદેશ સંભળાય છે ત્યારે આખી જે પ્રકૃતિનો અવાજ આવે છે, આખી સૃષ્ટિનો જે અવાજ આવે છે એ અવાજમાંથી ઓમકાર શબ્દ સંભળાય છે, પ્રણવ શબ્દ સંભળાય છે, ઓમ. અને ઓમ શબ્દ પછી એમને નમઃ શબ્દ સંભળાય છે અને નમઃ પછી શિવાય સંભળ શબ્દ જે છે એ સંભળાય છે. આમ ઓમ નમઃ શિવાય આ મંત્રનું એ અથાગ તપ કરે છે ત્યારે તપના સ્વરૂપની અંદર ભગવાન નારાયણ જે છે એમને પ્રસન્ન થાય છે અને નારાયણ પ્રસન્ન થવાથી એમને વેદોનું જ્ઞાન પ્રાપ્ત કરાવે છે. અને વેદોનું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી ભગવાન વિષ્ણુ ભગવાનની આજ્ઞાથી, પહેલાં આજ્ઞા થઈ ભગવાન શિવને કે મારે એકમાંથી અનેક થવું છે, અને એ અનેકના સ્વરૂપમાં પુરુષ રૂપે ભગવાન વિષ્ણુનું પ્રાગટ્ય થયું. અને વિષ્ણુ ભગવાનના પ્રાગટ્ય પછી એમની નાભીમાંથી કમળ પ્રગટ્યું અને વિષ્ણુ ભગવાનને જ્યારે એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ ત્યારે એમની નાભીમાંથી કમળ પ્રગટ્યું અને એ કમળની અંદર બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. અને બ્રહ્માજીએ જ્યારે અથાગ તપ કર્યું છે ત્યારે એમને સૃષ્ટિનું સર્જન કરવાની શક્તિ ભગવાન નારાયણ આપે છે. અને એ રીતે બ્રહ્માજી વિવિધ સૃષ્ટિઓનું સર્જન કરે છે અને એ વિવિધ સૃષ્ટિઓનું સર્જન થાય છે. એ સૃષ્ટિનું સર્જન થયા પછી ભગવાન શિવને થયું કે હવે આ જે નગરી છે એને મારે પૃથ્વી ઉપર સ્થાપિત કરવી છે. ત્યારે એ નગરીને ધીમે રહી પોતાના ત્રિશૂળ ઉપરથી ઉતારી અને એ નગરી જે છે એનું સ્થાપન જે છે એ આ પૃથ્વી ઉપર કરે છે, જેને આપણે કાશી કહીએ છીએ. આ પંચકોશી નગરી બીજી કોઈ જ નગરી નહીં, પણ અત્યારે હાલનું જે વારાણસી કહેવાય, કાશી કહેવાય, એ જ નગરી કે જેની અંદર આ સ્થાપના થઈ. ભગવાન શિવનું ઉપાસના અને આરાધના જ્યારે ભગવાન શ્રી હરિ નારાયણ કરતા હોય છે ત્યારે એમના કાનની અંદરથી એક કુંડલ જે છે એ ખરી પડે છે અને એ કુંડલ જે છે એ મણિથી યુક્ત હોય છે. એટલે જે ઘાટ ઉપર આ એમનો મણિ પડ્યો, જે કુંડલની અંદર અદ્ભુત મણિ હોય છે અને એ મણિ જ્યાં પડ્યો એ ઘાટનું નામ મણિકર્ણિકા ઘાટ કહેવાયો અને ત્યાં આગળ ભગવાનનું કુંડલ પડેલું છે. તો આવી રીતે કાશી નગરી જે છે કાશી નગરીની રચના થઈ અને કાશી નગરીની અંદર ભગવાન શ્રી હરિ નારાયણ સ્વયં ભગવાન શિવનું પૂજન કરતા અને કહેતા કે હે હરિ, આ નગરી અદ્ભુત ચમત્કારોથી યુક્ત છે. આ નગરીની અંદર અનેક પ્રકારના એ વિવિધતાની અંદર એકતા રહેલી છે. આ નગરી એ મારો પ્રાણ છે, મારો આત્મા છે. માટે આ નગરીનું સદાય તમારે રક્ષણ કરવું, સદાય એનું પાલન કરો અને પોષણ કરો. પછી એ જ જગ્યાએ ભગવાન શ્રી હરિ નારાયણ છે, નારાયણે પણ અથાગ તપ કરે છે અને તપ કરી અને ખૂબ સારા ફળ એ પણ પ્રાપ્ત કરે છે. આમ આ નગરીનું મહત્ત્વ ખૂબ જ રહેલું છે. આ નગરીની અંદર જે આકાશની અંદર જે આ સ્થિત થયું અને એને પૃથ્વી ઉપર મૂક્યું, પછી ભગવાન શિવ જે છે એમને નારાયણને સ્વયં કહેલું છે કે જ્યારે પણ હું આ પૃથ્વીનો પ્રલય કરું છું ત્યારે આ જગતનો, આખા જગતનો, વિશ્વનો પ્રલય થઈ જાય છે, પરંતુ ક્યારે કાશી નગરીનો પ્રલય થતો નથી. કારણ કે પ્રલય પ્રલયના સમયની અંદર આ કાશી નગરીને મારા ત્રિશૂલ ઉપર હું ધારણ કરી લઉં છું. માટે બ્રહ્માજીનો એક દિવસ જ્યારે દિવસ અને રાત્રિ પૂરી થાય છે અને બ્રહ્માજીની દિવસને રાત્રિ પૂરી થઈ અને બ્રહ્માજીનું આયુષ્ય પણ ક્ષીણ થાય છે, એટલે કે પૂર્ણ થાય છે, ત્યારે આ સૃષ્ટિનું જે સર્જન થયેલું છે એ બધું સર્જન પાછું એ પોતાનામાં સમાવી લે છે, ત્યારે પણ કાશી નગરી છે એનો નાશ થતો નથી. આવી અદ્ભુત કાશી નગરી છે. અને કાશી નગરીની અંદર ભગવાન શિવે જ અવિમુક્તેશ્વર મહાદેવની સ્થાપના કરી છે અને જે અવિમુક્તેશ્વર શિવલિંગની જે સ્થાપના કરી છે એની ભગવાન શ્રી હરિ નારાયણે સૌ પ્રથમ પૂજા કરેલી છે. અને એ પૂજાની અંદર એવું કહેવાય છે કે ભગવાન શ્રી હરિ નારાયણ છે એમને કમલ નયન કહેવાય છે અને કમલ નયનના સ્વરૂપમાં એ ભગવાન શિવની કમળ પૂજા કરતા હોય છે અને કમળ પૂજા એક સહસ્ત્ર કમળ લઈ અને કમળ પૂજા કરવા બેઠેલા હોય છે. પરંતુ ભગવાન શિવને એમની પરીક્ષા કરવાની ઈચ્છા થાય છે, માટે એક કમળ જે છે એની અંદરથી અદૃશ્ય કરી દે છે. જ્યારે આ બધા કમળો ચડે છે ત્યારે નવસો ને નવ્વાણું કમળ જે છે એ ચડ્યા, પરંતુ એક કમળ બાકી રહ્યું. તો ભગવાન નારાયણને એમ થયું કે મારી પૂજા અધૂરી રહી જશે, હું ભગવાન શિવની પૂજા અધૂરી રાખીશ તો એને મહાદોષ મને અડશે. અને એ જાણીને સહેજ પણ વિચાર કર્યા વગર એમને કમલ નયન કહેવાતા એટલે પોતાના આંખ જે છે, આંખનો ડોળો જે છે એ બહાર કાઢી અને સીધો શિવાલય ઉપર અર્પણ કરી દે છે. અને એ રીતે શિવાલય ઉપર પોતાનો નયન એટલે કે આંખ અર્પણ કરવાથી ત્યાં જ્યોતિર્લિંગની અંદરથી ભગવાન શિવનું પ્રાગટ્ય થાય છે અને પ્રાગટ્ય થઈ અને એક જ્યોતિષ સ્વરૂપની અંદર ભગવાન શિવ એમને દર્શન આપે છે અને જ્યોતિષ સ્વરૂપની અંદર રહી શિવ દર્શન આપે છે. અને હતું એમને એમ ભગવાનનું સ્વરૂપ પાછું જે આંખ કાઢી હતી એવી ને એવી ભગવાન શિવ નારાયણને પાછી આંખ આપી દે છે. તો આવી રીતે ભગવાન નારાયણે પણ ભગવાન શિવનું ઉત્તમ પૂજન આ અવિમુક્તેશ્વર મહાદેવની અંદર કરેલું છે. તેમજ ભગવાન શિવે સુદર્શન ચક્ર પણ ભગવાન નારાયણને આપ્યું અને કહ્યું કે આ તમે આ જગતની અંદર આ સૃષ્ટિનું પાલન કરો અને પાલન કરવાની સાથે સાથે જ્યારે તમારે દૈત્યો હોય, દૈત્યોને હણવાની જરૂર પડે તો તમારી રક્ષા માટે, આ જગતની રક્ષા માટે અને જગતના કલ્યાણ માટે હું આ સુદર્શન ચક્ર જે છે હું તમને આપું છું, એને તમે ધારણ કરો. અને આજથી તમે જે મારી પૂજા કરી છે, વાસ્તવમાં તમે મારું સાત્વિક સ્વરૂપ છો. ભગવાન શિવ એ નારાયણને કહે છે કે તમે મારું સાત્વિક સ્વરૂપ છો અને સાત્વિક રીતે આ જગત છે એ જગતને તમે ધારણ કરો અને જગત જે છે જગતનું પાલન અને પોષણ કરો. અને જ્યારે જ્યારે પણ આ જગતના ધર્મપ્રેમી માણસોને તમારી જરૂર પડે ત્યારે તમે એમની રક્ષા કરો. આવી રીતે આ પૃથ્વીનો સમગ્ર આ સૃષ્ટિનો રક્ષાનો ભાર ભગવાન શિવે ભગવાન શ્રી હરિ નારાયણને સોંપ્યો છે અને ત્યારથી જ ભગવાન નારાયણ આ સૃષ્ટિનો કાર્યભાર સંભાળતા આવ્યા છે. અને સાધુ પુરુષોના રક્ષણ માટે અનેક પ્રકારના અવતારો ભગવાન શ્રી હરિ નારાયણે પણ લીધા અને એ અવતારો લઈ અને આ જગતની રક્ષા આજ સુધી કરતા આવ્યા છે અને આગળ પણ ભગવાન નારાયણ જ આ જગતની અને આ સૃષ્ટિની રક્ષા કરશે.
તો એ જ રીતે ભગવાન શિવની આ કાશીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. સૂતજી કહે છે કે મેં મારા ગુરુ પાસેથી જે સાંભળ્યું છે કાશી નગરી વિશે એ હું કહું છું કે કાશી નગરીની અંદર અવિમુક્તેશ્વર મહાદેવ જ્યારે સ્થાપિત થાય છે, ભગવાન વિષ્ણુને પ્રસન્ન થાય છે, બધા દેવો આરાધન કરે છે, દેવોને પ્રસન્ન થાય છે, ત્યારે અવિમુક્તેશ્વર અને ભગવાન ભોળાનાથને બધા દેવો પણ પ્રાર્થના કરે છે, બધા સાધુ મહાત્માઓ પ્રાર્થના કરે છે કે હે દેવાધિદેવ મહાદેવ, આ નગરી તમારી છે અને આ જગતનો હૃદય એ કાશી છે અને કાશીના તમારી રાજધાની બનાવો અને રાજધાનીના સ્વરૂપમાં તમે કાશી વિશ્વેશ્વરનાથ મહાદેવ થઈ અહીંયા અહીંયા જ બિરાજો. એટલે વિશ્વેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં જે અવિમુક્તેશ્વર જ્યોતિર્લિંગ છે એને વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ પણ કહેવામાં આવે છે. વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે આ જગતમાં કંઈ જ નહોતું ત્યારે ઉત્પત્તિ જે થઈ અને સૌ પ્રથમ ભગવાન શિવે જે નગરી સ્થાપી એ કાશી નગરીની અંદર જે સ્થાપના કરી અવિમુક્તેશ્વર જ્યોતિર્લિંગની, એ જ્યોતિર્લિંગને વિશ્વેશ્વર પણ જ્યોતિર્લિંગ કહેવાય છે. અને એના પછી આ જગતની રચના થઈ, સૃષ્ટિની રચના થઈ અને આ જગત પણ પછી બન્યું, આ જગતના જીવો પણ પછી આવ્યા અને આ આખી સૃષ્ટિ અત્યારે આખી સમગ્ર બ્રહ્માંડ જોઈએ તો એ બ્રહ્માંડની અંદર જે કંઈ પણ સ્થાવર છે, જંગમ છે, એક પગવાળા જે કહેવાય પશુઓ હોય કે પક્ષી હોય અથવા તો બે પગવાળા પશુ પક્ષી હોય, તેમજ ચાર પગવાળા પશુઓ અને અનેક પ્રકારના જે નાના અને મોટા જીવાત્માઓ છે એ તમામ જીવાત્માઓની ઉત્પત્તિનું કારણ આ કાશીનગરી છે. એટલે જ આ કાશીનગરીનું મહત્ત્વ ખૂબ રહેલું છે. સૂતજી મહારાજ કહે છે કે જે મારા ગુરુ પાસેથી મેં સાંભળ્યું એ ઉત્તમ અને મહત્ત્વનું છે કે આમ તો ભગવાનને પ્રાપ્ત કરવા માટે અઢળક તપ કરવા પડે અને મોક્ષ લેવો હોય તો સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગની અંદર હજારો વર્ષ સુધી તપ કરવા પડે ત્યારે એ મોક્ષ પ્રાપ્ત થાય. પરંતુ મારા ગુરુ પાસેથી મેં સાંભળ્યું છે અને ભગવાન શિવે એ સ્વયં ભગવાન શ્રી હરિ નારાયણને જે કહ્યું છે એ પ્રમાણે કે પાંચ કોષની અંદર જે કાશી નગરી વિકસેલી છે એ કાશીની નગરીની અંદર કોઈ પણ જીવાત્મા મૃત્યુ પામે તો એ ભગવાન શિવને પામે છે અને તરત જ એ મોક્ષ પામે છે. એટલું જ નહીં, એ કોઈ બાળક હોય, મોટા પુરુષ, યુવાન પુરુષ હોય, તરુણ પુરુષ હોય કે વૃદ્ધ અવસ્થાનો પુરુષ હોય, પણ એ પણ આ કાશીની નગરીની અંદર મૃત્યુ પામે તો એ મોક્ષ ગતિને પામે છે. એ જ રીતે કોઈ પણ સ્ત્રી હોય, નાની બાળા હોય, રજસ્વલા સ્ત્રી હોય કે રજસ્વલા વગરની સ્ત્રી હોય, કોઈ પણ પરણિત સ્ત્રી હોય કે કુંવારી સ્ત્રી હોય, એ કોઈ પણ પ્રકારની સ્ત્રી આ કાશી ભૂમિની અંદર જે છે મૃત્યુ પામે તો એનો મોક્ષ સિદ્ધ છે. એ જ પ્રમાણે કોઈ પણ પશુ હોય, પક્ષી હોય, કીટ હોય, પતંગ હોય, કોઈ પણ જીવાત્મા કાશી નગરીની અંદર જ્યારે એનું મૃત્યુ પામે છે ત્યારે એનું મૃત્યુ સિદ્ધ છે અને એને કોઈ પણ રીતે મોક્ષ પ્રાપ્ત થાય અને થાય જ છે. મહાપાપી હોય, જેને જગતની અંદર ના અગણિત પાપ કર્યા હોય, જેની ગણના ના થઈ શકે એવા અગણિત પાપ કર્યા હોય, એવો વ્યક્તિ પણ જો કાશી નગરીમાં આવી અને મૃત્યુ પામે તો એનો મોક્ષ સિદ્ધ છે. એ જ પ્રમાણે જગતની અંદર કોઈ પણ સ્ત્રી હોય, પુરુષ હોય, એને જગતમાં ન કરવાના કાર્યો કર્યા હોય, એવા અનેક પ્રકારના પાપો કર્યા હોય, કોઈનું ધન હડપ કરી લીધું હોય અથવા તો કોઈ પણ પોતાના નિંદિત કાર્યો જે કહેવાય ન થઈ શકે, જે શાસ્ત્રોએ ન બતાવ્યા હોય એવા કોઈ પણ પ્રકારના નિંદિત કાર્યો કર્યા હોય અને એ નિંદિત કાર્યોના કારણે એને અનેક પ્રકારના પાપ લાગેલું હોય, તો એવો પાપી વ્યક્તિ પણ જ્યારે કાશી નગરીની અંદર મૃત્યુ પામે છે તો એનો મોક્ષ સિદ્ધ થઈ જાય છે. આ અદ્ભુત રહસ્યવાળી આ કાશી નગરી છે. જ્યારે દેવોએ, ભગવાન શ્રી હરિ નારાયણે અને બધા જ દેવોએ મળી, ઋષિમુનિઓએ મળી અને ભગવાન શિવને પ્રાર્થના કરી કે તમે સ્વયં આ કાશી નગરીની અંદર જ બિરાજમાન થાઓ, ત્યારે અવિમુક્તેશ્વર જ્યોતિર્લિંગની અંદર ભગવાન શિવ સાક્ષાત બિરાજમાન જ્યોતિર્લિંગના સ્વરૂપમાં થાય છે અને ત્યારથી જ એ નગરીનું નામ કાશી નગરી કહેવાયું. અને એ કાશીના રક્ષક મહાદેવ, દેવાધિદેવ મહાદેવ એ વિશ્વેશ્વર મહાદેવથી જાણીતા થયા. માટે આ જગતનો કોઈ પણ જીવ હોય, આ જગતની અંદર ભારત વર્ષ કે ભારત વર્ષ સિવાયના જેટલા પણ દેશો હોય, જેટલા પણ અલગ અલગ પ્રકારના દેશો હોય, એ એ દેશોની અંદર જેટલા પણ મનુષ્યો જ્યાં પણ રહેતા હોય, આ તમામ મનુષ્ય જાતિ માટે વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ એ જ સર્વશ્રેષ્ઠ છે, એ જ આ જગતના પિતા છે. માટે જ આ જ્યોતિર્લિંગનું નામ વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ પડ્યું છે. સૃષ્ટિની ઉત્પત્તિથી લઈ અને અત્યાર સુધી જે કંઈ પણ સર્જન થયું છે એ સર્જનનો મુખ્ય આધાર એ વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ છે. માટે જ આપણે એની પૂજા કરીએ છીએ. આમ આ જ્યોતિર્લિંગનું મહત્ત્વ મેં આપને સમજાવ્યું. માટે જગતની અંદર તમે કોઈ પણ પ્રકારના જીવનમાં પાપ કર્યા હોય, તમે કોઈ પણ પાપથી પીડિત હોય, મન તમારું ઘણીવાર કેવું હોય કે આપણે કોઈને કહી શકતા ના હોય અને સહી પણ ના શકતા હોય, એવા આપણાથી કોઈ નાના મોટા પ્રકારના કર્મો થઈ ગયા અને અવિરત એવા પાપ થયા હોય તો પણ વારાણસી જઈ વિશ્વેશ્વર દાદાના દર્શન કરો. ત્યાં સૌપ્રથમ ગંગાજીમાં સ્નાન કરો અને સ્નાન કર્યા પછી વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરો અને ત્યાં અભિષેક કરો. ત્યાં જલાભિષેક કરાવડાવો અથવા તો પંચામૃત અભિષેક કરાવડાવો, દૂધનો અભિષેક કરાવડાવો અને એવા અભિષેક કરાવી તમારા જે કોઈ પણ પ્રકારના પાપ હોય ત્યાં ભગવાન શિવને તમે સમર્પિત કરી દો, તો તમારા બધા પાપોમાંથી તમે મુક્ત થઈ અને ભગવાન શિવને પ્રાપ્ત કરશો. આમ આ વિશ્વેશ્વર દાદાની કથા છે. આ કથા જે કોઈ પણ સાંભળે છે અથવા તો તમે સાંભળ્યા પછી જેટલા વ્યક્તિને તમે સંભળાવો છો તો એવી રીતે તમને પણ અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે જે કોઈ પણ વ્યક્તિ આ વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ વિશે ન જાણતા હોય એમને આ કથા સાંભળ્યા પછી આ લિંક તમારા ગ્રુપની અંદર અવશ્ય શેર કરશો અને શેર કરી અને ભગવાન શિવનું મહત્ત્વ, કાશીનગરીનું મહત્ત્વ, વિશ્વેશ્વર દાદાનું મહત્ત્વ એ જરૂરથી તમારા કુટુંબ પરિવારમાં તમારા મિત્રને, ઈષ્ટ મિત્રને અને તમારા જે કોઈ પણ સગા સંબંધી હોય એ બધાને દેવાધિદેવ મહાદેવનો મહિમા અવશ્ય જણાવશો, જેથી આપ પણ પવિત્ર થાઓ અને આપની સાથે જોડાયેલા સર્વ લોકો પવિત્ર થાય અને ભગવાન શિવની ભક્તિ તરફ વળે. ઓમ નમઃ શિવાય.